સમર્થન આપવામાં આવ્યું એક દેશ એક ચૂંટણી એટલે આખા દેશમાં એક સાથે એક જ દિવસે અથવા ટૂંકી અવધિમાં તમામ પ્રકારની ચૂંટણીઓ યોજવી જેમાં લોકસભાની ચૂંટણીની સાથે તમામ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓ સાથો સાથ સ્થાનિક સંસ્થાઓ એટલે કે નગર નિગમ નગરપાલિકા નગર પંચાયત અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ થઈ જવી જોઈએ જે સંદર્ભે એક એક દેશ ચૂંટણી સંબંધિત બિલ લોકસભામાં રજૂ કરવામાં આવ્યું છે જે બિલને બારડોલી નગરપાલિકાની સામાન્ય સભામાં પાલિકાના હોદ્દેદારો અને બોર્ડના તમામ સભ્યો દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું તેમજ બારડોલીના શિવાજી ચોકથી ધામડોદ સુધીના ડ્રાફ્ટ ટીપી સ્કેન નંબર ચારના ના રસ્તા બાબતે ચર્ચા કરવામાં આવી હતી બારડોલી નગરપાલિકામાં મજૂર થયેલા મેકમમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા અંગે પણ ચર્ચા કરી નિર્ણય કરવામાં આવ્યો તો નમસ્કાર બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ આજ રોજ બારડોલી નગરપાલિકા ખાતે ખાસ સામાન્ય સભાની અંદર વન નેશન વન ઇલેક્શન એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત ભારત દેશની લોકસભા અને ભારત દેશના તમામ રાજ્યોની વિધાનસભાઓના સામાન્ય ચૂંટણી એક સાથે કરવામાં આવે તે માટે ગત તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ ભારતની સંસદમાં રજૂ થયેલ બંધારણીય સુધારણા બિલ એકસો ઓગણત્રીસ સંશોધન વિધેયક બે હજાર ચોવીસને સમર્થન આજ રોજ બારડોલી નગરપાલિકા ખાતે તમામ નગર સેવકોએ સમર્થન આપી અમને સંપૂર્ણ સમર્થન આપ્યું છે